અમૃત રેલવે સ્ટેશન યોજના હેઠળ વડોદરા ડિવિઝનમાં કુલ સોળ રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે આ રેલવે સ્ટેશનમાં મુસાફરોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ તમામ સુવિધામાં ત્રણ ગણો વધારો કરી સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે ઓગણચાલીસ પોઈન્ટ એસી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે જેમાં સ્ક્યુલેટિંગ એરિયા પાર્કિંગ સ્ટેશન બિલ્ડિંગ સાઇનેજ વોટર બુટ ટોયલેટમાં સુધારો થશે પ્લેટફોર્મ પર બાકડા અને પાસે પાણીની પરબની સુવિધાયુક્ત બનાવવામાં આવશે આ ઉપરાંત બાર મીટર પહોળો ફૂટ ઓવર બ્રિજ બનશે તથા લિફ્ટ મૂકવામાં આવશે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલી માધ્યમથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારૂતિસિંહ અતોડરિયા જિલ્લા નિવાસી અધિક કલેક્ટર એન આર ગાંગલ

જે રેલવે સ્ટેશનો જે છે એને અદ્યતન પ્રકારની સુવિધા માટે ઘણા બધા પ્રોજેક્ટોનો લોકાર્પણનો કાર્યક્રમ કર્યો અને કેટલાક ખાતમુહૂર્તના કાર્યક્રમો કર્યા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા માગે છે મજબૂત ભારત બનાવવા માંગે છે વિદેશો અમેરિકા જાપાન જર્મની જેવા જે મજબૂત રાષ્ટ્રો છે એમની હરોળમાં રાજ્યોની તે દેશની અંદર રાષ્ટ્રની અંદર જે પ્રકારની સુવિધા છે રોડ રસ્તા રેલવે જે માળખાગ જે સુવિધા છે એવા જ પ્રકારની સુવિધા આપણા દેશમાં પણ તેઓ પ્રદાન કરી રહ્યા છે રેલવેમાં પણ આપણે જોઈએ છે કે સમગ્ર દેશમાં જે રેલવે સ્ટેશનો પેલા પુરાની સરકારોમાં કેવી સ્થિતિ હતી જૂની સરકારોમાં આજે દેશના મોટા ભાગના રેલવે સ્ટેશનો અદ્યતન સુવિધાથી સજ્જ છે અને સ્વચ્છતા પર તેમને ખૂબ ભાર મૂક્યો છે રેલવે સ્ટેશનો ખૂબ સુંદર સ્વચ્છ અને ટ્રેનોમાં પણ તેટલી સ્વચ્છતા પેસેન્જરોને અનુરૂપ પેસેન્જરોને તમામ પ્રકારની સુવિધાઓ રેલવે સ્ટેશનો પર મળી રહે ટ્રેનમાં મળી રહે એ પ્રકારનું આજે ભારતની બધી જ રેલ સેવાઓ આમ જનતાની પેસેન્જરોને પૂરેપૂરી આજે મળી રહી છે